ahmedabad ની એસજી હાઈવે ખાતે સ્થિત ખ્યાતિ હોસ્પિટલનો કાંડ સમગ્ર ગુજરાતભરમાં છાપરે ચડીને પોકારી રહ્યો છે. જેવી રીતે પૈસા કમાવાની લાલચમાં હોસ્પિટલ પ્રશાસન દ્વારા લોકોને ચેકઅપના બહાને હોસ્પિટલમાં બોલાવી તેમની ગેરકાયદેસર રીતે એન્જિયોગ્રાફી કરીને જે પ્રધાનમંત્રી આયુષ્માન કાર્ડમાંથી પૈસા પડાવવાનું આખું કાવતરું સામે આવ્યું છે, તે મામલામાં 3 લોકોએ પોતાના જીવ પણ ગુમાવ્યા છે. તે ઘટનાના ઘેરા પડઘા પડ્યા છે. ત્યારે આની તપાસ ahmedabad crime branch દ્વારા કરવામાં આવી રહી છે. ત્યારે તપાસમાં શું સામે આવ્યું છે, વિગતે વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ahmedabadના ખ્યાતિ હોસ્પિટલનો કાંડ, જેમાં kadiના બોરીસણા ગામના 19 લોકો ચેકઅપ માટે આવ્યા હતા. તે દરમિયાન 7 લોકોનું ઓપરેશન કરી દેવામાં આવ્યું, એન્જિયોગ્રાફી કરી દેવામાં આવી. ત્યારે તપાસ કરતા 7માંથી 3 લોકોના મૃત્યુ નિપજી ગયા. આ ઘટનાથી સમગ્ર ગુજરાતભરમાં હાહાકાર મચી ગયો. ખ્યાતિ હોસ્પિટલની કામગીરી સામે પણ સવાલ ઉઠ્યા અને ત્યારબાદ ખબર પડી કે હાલ જે લોકોના દર્દીઓના ઓપરેશન કરવામાં આવ્યા છે તેમને ઓપરેશનની જરૂરિયાત નહોતી, છતાં પણ પૈસા પડાવવાની લાલચમાં તેમણે પ્રધાનમંત્રી આયુષ્માન કાર્ડનો ઉપયોગ કરીને 1 લાખથી વધુની રકમ ઉપાડી લીધીને ઓપરેશન કરી દીધા, જેના કારણે 3 લોકોના મૃત્યુ નિપજ્યા. આ મામલાને લઈને હોબાળો મચ્યો. ઠેર ઠેર વિરોધ પ્રદર્શનની શરૂઆત બોરીસણા ગામના લોકો દ્વારા કરવામાં આવી. તે મામલે 2-3 જેટલી ફરિયાદ છે તે નોંધવામાં આવી, જેમાં 2 kadi પોલીસ સ્ટેશનમાં અને એક ahmedabadની વસ્ત્રાપુર પોલીસ સ્ટેશન ખાતે. એમ ત્રણેય ફરિયાદમાં પહેલાં વસ્ત્રાપુર પોલીસ સ્ટેશન આ કેસની તપાસ કરી રહી હતી. જોકે ઘટનાની ગંભીરતા લઈને ahmedabad ક્રાઇમ બ્રાન્ચે તપાસમાં પોતાનો ઝુકાવ કર્યો હતો અને આ મામલામાં ahmedabad ક્રાઇમ બ્રાન્ચે તપાસમાં શું ખુલાસાઓ કર્યા છે, અત્યાર સુધી ક્યાં પહોંચી છે ક્રાઇમ બ્રાન્ચની તપાસ ખ્યાતિકાંડમાં, તેને લઈને શું કહી રહ્યા છે જેસીપી shard singhal, તે સાંભળી લો.
ખ્યાતિની કેસમાં પહેલા જો ડૉક્ટર પ્રશાંત વજીરાની અટક કરવામાં આવ્યા હતા અને આજ સુધી આ રિમાન્ડ પર હતા. પરમ દિવસે અને ગઈકાલે ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો અને હેલ્થ ડિપાર્ટમેન્ટની સ્પેશલાઇઝ ટીમોની સાથે મળીને રેડ કરવામાં આવી છે. એમાં ઘણા બધા ડોક્યુમેન્ટ્સ કબજે કરવામાં આવેલ હતા અને એના આધારે આજે ક્રાઇમ બ્રાન્ચે ફર્ધર રિમાન્ડની માંગણી કરતા નામદાર કોર્ટે 4 દિવસની ફર્ધર રિમાન્ડ આપવામાં આવે છે. એના સાથે સાથે લુકઆઉટ નોટિસ ઇસ્યુ કરવામાં crime branch lookout notice issue કરી દીધું છે. હોસ્પિટલની સીસીટીવી ફૂટેજ પણ કબજે કરવામાં આવેલ છે, એની પણ ચકાસણી ચાલુ છે. તમામ આરોપીઓનો બેંક અકાઉન્ટ અને આ જો ખ્યાતિનો બેંક અકાઉન્ટ હતા જેમાં પીએમજેવાયનો પૈસા આવતા હતા એનો પણ ફ્રીઝ કરવા માટે બેંકનું લખાણ થઈ ગયા છે.
અને આ જો 19 લોકોનું સર્જરી થઈ હતી, સ્ટન્ટ ડાલવામાં આવ્યા હતા, એની પણ એ ઓરિજિનલ ફાઇલ ક્રાઇમ બ્રાન્ચનો મળી ગઈ છે. એના સાથે સાથે 13 ગામમાં હેલ્થ કેમ્પનું આયોજન કરવામાં આવ્યા હતા, એની પણ ઘણી બધી માહિતી ક્રાઇમ બ્રાન્ચમાં મેળવવામાં આવી છે. અને એના આધારે એવા ટાઈપનો પણ કોઈએ મૃત્યુ પામેલા હોય અને કોઈ ફરિયાદ આપવા માંગતા હોય તો ક્રાઇમ બ્રાન્ચ એના ઉપર પણ એક્શન લે.
સાહેબ, નંબર ઓફ પેશન્ટ કેટલા હતા? 13 ગામમાં જે કેમ્પ કર્યા હતા એની અંદર નંબર ઓફ પેશન્ટ કેટલા હતા?
પેશન્ટ્સ તો વધારે છે, પર કઈ વાર ઓપીડી ત્યાં પણ થઈ જાય છે, સર્જરી નથી થતી અને એના આધારે એવરેજ એક કેમ્પમાં 10-15થી જેટલા આ લોકો સર્જરી માટે લાવો.
સર્જરી માટે લાવતા હતા. સર, અત્યારે જે 5 આરોપીઓ જે નામ છે અને બે બીજા નામ સામે આવ્યા છે, અત્યારે એ લોકો ઇન્ડિયામાં છે, ફોરેન છે, કોઈ પ્રાથમિક માહિતી આવી છે આપણી પાસે કે ભાગી ગયા હોય? જેમ કે કાર્તિક પટેલ.
એક કાર્તિક પટેલ ફોરેન ઓસ્ટ્રેલિયામાં છે, બાકી ઇમિગ્રેશન દ્વારા જો માહિતી મળી છે ફોરેન નથી ગયા. અને બે ઓર નામ ખુલવામાં આવે છે, સીઈઓ રાહુલ જૈન અને માર્કેટિંગ મેનેજર મિલિંદ પટેલ. આ લોકો પણ કેમ્પનું આયોજન કરાવતા હતા અને આ લોકો ડિસાઇડ કરતા હતા અને જેવી રીતે ડૉક્ટર પ્રશાંત વિજરાની છે એનો પણ આ લોકો સંપર્ક કરતા હતા અને એના મારફતે ઓપરેશન કરાવતા હતા.
સર, હેલ્થ વિભાગના કોઈ અધિકારીઓની સંડોવણી ખુલી રહી છે એમાં? હેલ્થ વિભાગના કોઈ અધિકારીઓ, કર્મચારીઓનું કનેક્શન ખુલી રહ્યું છે?
પ્રાઇમા ફેસી તો હું કોઈ ડિટેલ નથી આપી શકતા, પર અગર કોઈની સંડોવણી હશે તો સરકારની સૂચના મુજબ પણ એના વિરુદ્ધમાં પણ એક્શન લેવામાં આવશે.
સર, એવું કઈ સામે એવું થયું કે ભૂતિયા ડોક્યુમેન્ટ ઊભા કરી, ખોટા ડોક્યુમેન્ટ ઊભા કરીને પણ સર્જરી કરી નાખી હોય અને પૈસા લઈ લીધા હોય સરકારની યોજનામાંથી એવું?
અત્યાર સુધી એવા તો નથી આવ્યા, એને કોઈ ફોર્જ ડોક્યુમેન્ટ કર્યા હોય એવા નથી, પણ આ પણ એ ફોર્જરીનો ભાગ એ ટાઈપનો છે કે જેનો 20% હોય બ્લોકેજ અને એનો બતાવવામાં આવે કે ભાઈ તમારો જો અમે ટેસ્ટ કર્યા છે એમાં 80%નો બ્લોકેજ છે, તો આ એવા ટાઈપનો કોઈને છેડછાડ કર્યા છે.
સર, આરોપી કાર્તિક પટેલ જગન્નાથ મંદિર ટ્રસ્ટ સાથે જોડાયેલો છે, એ બાબતે કોઈ વિગત વધારે?
એવી કોઈ વાત.
સર, અગાઉ જે આ જ હોસ્પિટલમાં સારવાર લેનાર દર્દીનું મોત થયું હતું, એ આ કેસમાં સંડોવાયેલી અલગથી ફરિયાદ કઈ લેવાની છે કે આમાં ઇન્વોલ્વ કરવામાં આવશે?
ગઈકાલે એક બે દર્દીઓ ત્યાં વસ્ત્રાપુરમાં આવ્યા હતા, ત્યાં જાનવજોગ લીધી છે, એનો અત્યારે આજે અમે ક્રાઇમ બ્રાન્ચ બોલાવવામાં આવ્યા છે. એનો પ્રાથમિક પૂછપરછ અને એના આધારે એના સાથે શું થયો એના આધારે અમે એક્શન લઈશું.
સર, 2022થી અત્યાર સુધી આ હોસ્પિટલ શરૂ થઈ, કેટલા લોકોના ઓપરેશન થયા અને કોઈ ડેથ રેશિયો જાહેર કર્યો છે ખરી કે એમાં એનાલિસિસ કર્યું છે ખરી કે?
અત્યાર સુધી આ કામ ચાલે છે. ગઈકાલે અમે ડાટા મળ્યા છે, એના આધારે અમે બધા અને હેલ્થ ડિપાર્ટમેન્ટ પણ બહુ સારી રીતે સપોર્ટ કરી રહ્યા છે, ક્યોંકિ આ એક ટેકનિકલ ઇસ્યુ છે કે એના ચેકલિસ્ટ હોય છે હેલ્થ ડિપાર્ટમેન્ટની અને પીએમજેવાય પોર્ટલની, તો એના આધારે અમે બધું આગળ તપાસ કરી છે.
તો પ્રશાંત વજીરાણી આ હોસ્પિટલની સાથે અન્ય હોસ્પિટલમાં બી જોડાયેલો હતો, એ હોસ્પિટલોમાં એણે કોઈ આ રીતનું ઓપરેશન કર્યા હોય એવું કંઈ?
હા, ઘણા બધા હોસ્પિટલોમાં એના ઓપરેશન કર્યા છે, એની માહિતી અમે મળી છે. એનું બાકી હોસ્પિટલ્સમાં પણ અમે ડાટા મંગાવવામાં
આ હતા ahmedabad ક્રાઇમ બ્રાન્ચના જેસીપી શરદ સિંઘલ. તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે હાલ જે આરોપી છે પ્રશાંત વિજરાણી, તેના ફર્ધર 4 દિવસના રિમાન્ડ છે તે મેળવવામાં આવ્યા છે, તેની તપાસ કરવામાં આવી રહી છે. એટલું જ નહીં, જે વિદેશમાં રહેલા આરોપીઓ છે તેમને પણ લુકઆઉટ નોટિસ જાહેર કરવામાં આવ્યું છે. આજે સમગ્ર ઘટના બની છે તે ઘટનામાં 13 જેટલા ગામોમાં એક આ કેમ્પ છે તે પહોંચી ગયો છે અને મોટી સંખ્યામાં દર્દીઓ છે આ ચેકઅપ આ કેમ્પમાં કરાવી ચૂક્યા હોવાની પણ વિગતો સામે આવી રહી છે. આગામી સમયમાં ખ્યાતિકાંડના એક બાદ એક ખુલાસાઓ ક્રાઇમ બ્રાન્ચની તપાસમાં થાય તો નવાઈ નહીં. દર્શક મિત્રો, Navajivan Newsને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.